નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ઝાલમોરમાં નવનિર્મિત મંદિરનું ખાતમુહૂર્ત તેમજ ભજન સત્સંગ કાર્યક્રમ યોજાયો. કાંકરેજ તાલુકાના ઝાલમોર ખાતે સંત શ્રી ત્રિકમ સાહેબ નવનિર્મિત મંદિરનું ખાતમુહૂર્ત તથા મહંત શ્રી રાજારામ બાપુની ચારધામ યાત્રા પૂર્ણ પ્રસંગે ભજન સત્સંગ યોજાયો. રવિવારે યોજાયેલ પ્રસંગે સાંજે ચાર પંદર કલાકે સપ્તેશ્વર મહાદેવ ત્રિકમ સાહેબ આશ્રમ ખાતે મહંત શ્રી રાજારામ બાપુ, ગુરુ શ્રી આત્રા- આત્મારામ સાહેબની પાવન નિશામાં સંત શ્રી ત્રિકમ સાહેબ નવનિર્મિત મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાત્રે ભોજન પ્રસાદ લઈ મહંત શ્રી રાજારામ બાપુની ચારધામ યાત્રા પૂર્ણ પ્રસંગે રાત્રે ભવ્ય ભજન સત્સંગ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે બનાસકાંઠા જિલ્લા ભાજપ અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા, થરા સ્ટેટ માજી રાજવી એવં થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, બનાસકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ વિજયભાઈ ચક્રવર્તી, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, રાષ્ટ્રીય પ્રવક્તા સંતગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ થરા કાંકરેજના પ્રવીણભાઈ એમ બુકોલિયા, એડવોકેટ મહેશભાઈ આર મકવાણા, બનાસકાંઠા જિલ્લા ભાજપ યુવા મોરચાના પૂર્વ પ્રમુખ નિરંજનભાઈ એ ઠક્કર, રામજીભાઈ પરમાર ભાવનગર, હરિભાઈ ડાભાણી ઝાલમોર, શૈલેષભાઈ મકવાણા શિહોરી સહિત વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તો હાજર રહ્યા હતા. ત્યારે બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ તેમની ગ્રાન્ટ દ્વારા પાંચ લાખ રૂપિયાનો કોમ્યુનિટી હોલ, પાંચ લાખ રૂપિયાનો વરંડો, દિવાલ બનાવવા તેમજ આ જગ્યા પર પાણીનો નવીન બોર બનાવવા ખાતરી આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન પ્રવીણભાઈ એમ બુકોલિયા થરા દ્વારા કરવામાં આવ્યું હતું. Reporter Suresh Parmar, city crime news, Sami.